ઉપલેટા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા લોકમાન્ય તિલકના ઉદ્દેશોને ધ્યાને લઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી લોકોને એક કરવા દર વર્ષે ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલાં પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ શુભ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર અલગ અલગ સ્વરૂપો છે અને કહેવાય છે કે જો વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપ્પાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે ત્યારે ઉપલેટામાં વર્ષોથી કાયરત એવા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો રાજકીય આગેવાનો તેમજ ગામના મહાનુભાવો દ્વારા દરરોજ મહાઆરતી કરવામાં આવે છે સાથે ગણેશ ઉત્સવના નવે નવ દિવસ દરરોજ આસપાસના વિસ્તારના બાળકોને વિવિધ જાતના બટુક ભોજન કરવામાં આવે છે તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી સેવા પૂજા વિશ્વ શાંતિ માટે આરાધના કરવામાં આવે છે આજે જે ગણપતિ બાપા છે ગણપતિ બાપા વિશેની વાત જે કરવાની છે નાગને ચોકની બાજુમાં જે મોમલ આવેલો છે ત્યાં અમે ગણપતિ બાપાનું ભગીરથ અને એવું કાર્ય કરેલું છે અને અમે હર વર્ષે ગણપતિ બાપાની અમે આ બિરાજમાન કરીએ છીએ તો આના મુખ્ય હેતુ કે જે અમે મહાઆરતી કરીએ છીએ જે બાળકોને જે બટુક ભોજન જે અમે અપાવીએ છીએ એ આજુબાજુ વાળાના બધા સહયોગ અને સપોર્ટથી કરીએ છીએ અને જે નવી નવી રીતના અમે ભોજન પીએસીએ છીએ એમાં આવે ભજીયા ચટણી પછી અમે પાઉંભાજી જે સમોસા વગેરે ભેળ ભેળ અનેક અનેક અગેરે સોડા વસ્તુ બધી આપીએ છીએ અને બાળકોને આવા ઉત્સાહિતી કાર્ય કરીએ છીએ અને ગણપતિ બાપા તેમની બધા ઉપર અમી દૃષ્ટિથી એવી મીઠી મહેર કરી અને આ ભગીરથ એવું કાર્ય કરીએ છીએ એમાં અમે હિન્દુ મુસ્લિમ સંયોગથી બધાય કામ કરીએ છીએ ભાઈચારાથી રહીએ છીએ અને અમે અવા નવા કાર્ય અમે ગણપતિ બાપ્પા કરતાં રહીએ અને આવું અમે નવા નવા આયોજન કરતા રહીએ અને ગણપતિ બાપાના ચોથી બિરાજમાન કરીએ છીએ અને અમે નવ દિવસ આ ગણપતિ બાપાને બિરાજમાન રાખીએ છીએ એમાં અવિનવી ભગીરથ કાર્ય અને સેવા કરીએ છીએ કથાના પણ કાર્ય કરીએ છીએ અને સહયોગ થી થાય છે એવી અમે ગણપતિ બાપાને વિનંતી કરીએ શક્તિ કરીએ છીએ કે અમે આવા નવા કાર્ય કરતા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા અમે ગણપતિ મહોત્સવ નું આયોજન કરેલ છે જયારે દેશમાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે લોકોને એક કરવા માટે લોકોમાં એકતા માટે આપણા નેતા બાલ ગંગાધર તિલકે અઢારસો ત્રાણું કરવાની શરૂઆત કરી હતી આજે એ જ ઉદ્દેશ્યથી અમે નાગલા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ જેમાં અલગ અલગ જ્ઞાતિ જાતિના લોકો એક થઈને અહિયાં રોજ આરતી નો લાભ લે છે તેમજ અલગ અલગ જ્ઞાતિના બાળકો ભેગા બેસીને બટુ ભોજનની પ્રસાદી લે છે કહેવાય છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા એ રીતે એકતાની ભાવનાથી અમે લોકો ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને આગામી સમયમાં આ પર્યાવરણની પણ જાળવણી કરવાની હોય તો એના માટે પણ અમે વિસર્જનના દિવસે લોકોને રોપાનું વિતરણ કરવાના છે જેથી પર્યાવરણ પણ જળવાઈ રહે ब्युरो रिपोर्ट अर्शीबाई आहीर उपलेटा